આપ જોઈ રહ્યા છો Halvad Kranti ન્યૂઝ અને આજ વાત કરી આરોગ્ય વિશેની, ત્યારે હળવદ તાલુકાની જે સરકારી હોસ્પિટલ છે એ હોસ્પિટલે બાળકોની સારવાર કેવી રીતે લેવી એના માટે આપણે ડૉક્ટર સાહેબને મળશું, સાહેબ જોડે વાત કરશું કે હકીકત આ જે બાળકો માટેનો એક ભયંકર રોગ પણ નીકળ્યો છે તો એને નિયંત્રણ રાખવા માટે શું શું પગલાં લેવા જોઈએ.
અત્યારે તો રોગમાં તો આપણે ચાંદીપુરા વાયરસ અત્યારે જોવા મળે છે ઘણાને. ચાંદીપુરા આપણે પહેલાં ઓગણીસો પાસઠમાં પહેલો કેસ જોવા મળ્યો હતો મહારાષ્ટ્રમાં ચાંદીપુરા ગામમાં, એટલે ચાંદીપુરા નામ પડ્યું. સેન્ડફ્લાય નામક એક વેક્ટરથી એ ફેલાય છે, જે ઇન્ફેક્ટેડ સેન્ડફ્લાય હોય એનાથી થાય છે. હા, જ્યારે આ સેન્ડફ્લાય ક્યાં આપણને જોવા મળે વધારે? આપણે જૂનું ઘર હોય, મકાન હોય, એમાં અંદરની બાજુમાં જ્યાં વેન્ટિલેશન ના હોય, સૂર્યપ્રકાશ ના પડતો હોય, હવાની અવર જવર ના હોય, તેના તેમાં તિરાડોમાં જોવા મળતી હોય છે. તે જ્યારે ઇન્ફેક્ટેડ હોય અને નાના બાળકોમાં જ્યારે જીરોથી ચૌદ વર્ષના બાળકોને કરડે તો એને થવાની સંભાવના થોડી વધારે હોય કે અને કેમ કે બાળકની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે એટલે. અને જ્યારે બાળકને એટલે એ ના કરડે એના માટે આપણે શું સાવચેતી સાવચેતી રાખવી જોઈએ આપણે? તો બાળકને જે નાનું બાળક હોય તો એને આખા બાયના ફૂલ સ્લીવ્સના કપડાં પહેરાવવાના, ફૂલ પેન્ટ પહેરવાનું, જે પાણીવાળો વિસ્તાર હોય જ્યાં ખાબોચિયા ભરાતા હોય, મચ્છરની ગંદકી રહેતી હોય ત્યાં જવા ના દેવા અને એવા પાણી ભરાવા ના દેવા આપણે. અને પાંચ પર્સન્ટ મેલોથિયનનું ડસ્ટિંગ કરાવવું, અત્યારે ગવર્મેન્ટ બી એક્ટિવ રીતે કરાવી રહી છે. અને જે બાળક જ્યારે સૂતું હોય ત્યારે મોસ્કીટો નેટ્સ આવતી હોય છે, એનો યુઝ કરવો આપણે અત્યારે.